હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મોરૈયાની ખીચડી. આને સામાની ખીચડી પણ કહેવામાં આવે છે. જે આપણે વ્રત કે ઉપવાસમાં ખાય તેવી મોરૈયાની ખીચડી બનાવીશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં પણ એકદમ સરળ છે. તમે ખીચડી તો ઘણી બધી વાર બનાવી હશે, પણ મારી આ રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. તો ચાલો ખીચડી બનાવવાનું શરૂ કરીએ. ખીચડી બનાવવા માટે કઢાઈમાં વઘાર માટે તેલ એડ કરીએ. વઘાર માટે અહીંયા મેં મોટા ત્રણ ચમચા જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થઈ જાય પછી તેમાં અડધી ચમચી જીરું, મીઠા લીમડાના પાન, કાપેલા લીલા મરચાં, કાપેલા બટેકા એડ કરીને મિક્સ કરી લઈએ. આ મગફળીના દાણાને મેં ગરમ પાણીમાં પલાળીને લીધા છે, તે એડ કરી દઈએ. તેને મિક્સ કરીને થોડા પાકવા દઈએ. તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી મરચું, કાપેલા ટમેટાં એડ કરીને મિક્સ કરી લઈએ. ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તેને પકાવી લઈએ. એક વાટકી મોરૈયાને ધોઈને સાફ કરી લઈએ. જે જ વાટકીના માપ પ્રમાણે મોરૈયો લીધો છે ને, એ જ વાટકીના માપથી ત્રણ વાટકી પાણી એડ કરીએ. એક વાટકી મોરૈયો ધોઈને રાખ્યો હતો ને તે એડ કરી દઈએ. તેને સારી રીતના મિક્સ કરી લઈએ. મોરૈયાને ચડતા જરાય પણ સમય નથી લાગતો. આ રીતના ઢાંકીને પાકવા દઈએ. આ તમે જોઈ શકો છો, આપણી ખીચડી બનીને તૈયાર છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તેમાં ઉપરથી કોથમીરના પાંદ એડ કરીને મિક્સ કરી લઈએ.
તમારે ખીચડી થોડી વધુ ઢીલી જોતી હોય તો તમે થોડું વધારે પાણી એડ કરી શકો છો. તો તૈયાર છે આપણી મોરૈયાની ખીચડી. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી મોરૈયાની ખીચડી. આ મોરૈયાની ખીચડીને તમે પણ ટ્રાય કરજો.
આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને તમે જરૂર જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.